હલો. હલો.
હેલો.
હા મેડમ, તમને વોટ્સઅપમાં કોલ કરું, ઉપાડજો ને.
ઓકે, હા.
હા. હલો.
હા, છો કઈ વાંધો નહીં, પટેલ છો તો એ તમે પટેલ છો એટલે એટલે ટ્રસ્ટ હોય એમ.
હે? <laughs> ના ના, તોય હવે પછી.
હેલો.
હા, એ હા હા, તોય પછી મારે તો જોવું પડે ને એમ એટલા માટે. એટલે હવે એમાં એવું છે કે ઓલા ભાઈ છે ને.
એટલે તમે આપડા છો, તમારી ઉપર એટલો ટ્રસ્ટ.
હા હા.
હા.
એટલે હવે એમાં એવું છે, એટલે આપડે ભાઈ છે ને કમલેશભાઈ, એને શું કેહેવાય, આપડે આ અત્યારે મેં ફોન ટૂંકમાં મારે ફોન કરવામાં લેટ થઈ ગયું એમને.
તમારો અવાજ કપાઈ જાય છે.
હલો. એમાં ફોન કર એમાં છે ને એમાં એવું છે.
હલો, તમારો અવાજ કપાઈ જાય.
હલો. સાદો કોલ કરું તો?
અવાજ કપાઈ જાય છે, ઉભા રહ્યો બીજો.
એ હા, ઓકે.
હા, સાદો કરો.
હા, ઓકે, સાદો કોલ કરું, ચાલો. હલો.
હા, બોલો. બોલો.
એ હા, હવે હું એમ કહેતી હતી કે હું છે ને ફોન કરતા ઓલા ભાઈને ભૂલી ગઈ, મને અત્યારે યાદ આવ્યું. તો મેં અત્યારે હમણાં એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈ એવું કે છે કે બહાર નીકળી ગયા, તો તમે અત્યારે નાઈટ ડ્યુટી ઉપર હશો કે કેમ હશો?
એટલે મેં તમને કોલ કર્યો હતો, મેં કીધું તમે આવો ને તો હું જોવા આવું, કારણ કે મારા બંદોબસ્ત હમણાં બંદોબસ્તમાં તો બે વાગે ફ્રી થઈ.
હા હા.
એટલે પછી મેં કીધું તમે આવવાના હોય ને તો હું આવું એમ.
એટલે એમાં એવું છે કે આવશે પણ અમારે છે ને કેટલા ઈ બાર છે, એટલે એણે મને એવું કીધું કે ચાર પાંચ કલાક જેવું થશે એમ આવતા. અને એમાં એવું છે, મારે છે ને બહારનું અત્યારે અમારે બહારનું ઇલેક્શન હાલે છે કોર્ટમાં, તો મારે જવાનું છે અમારા કાર્યાલયે.
ચાર પાંચ. હા.
એટલે તો મેં
ઓકે, વાંધો નહીં, તો કાલે પાંચ વાગે આવજો ને તો.
અ એમ નહીં તો ભાઈને અત્યારે મોકલી દઉં તો એટલે પતી જાય એમનું એમ એમને બીક છે કે મારે આ થશે તો હું તમને મોડેકથી તમે આવવાના હોય પોલીસ ચોકી એક બારોબાર ગમે ત્યાં તમે કયો ત્યાં.
એટલે શું, એટલે અટકાયતી પગલા અને કઈ નઈ પૂરું એનું નિવેદન લેવાનું.
હા.
એટલે ઈ ભાઈ તો બાર છે ને?
હા, એ ભાઈ બહાર છે એટલે પણ એમને બોલાવી લો, એટલે એમને ત્રણ ચાર કલાક થશે આવતા એમ કે છે, અને હું તો ફ્રી જ નહીં થાઉં.
હા, તો વાંધો નહી, હા તો તમે
તો એમને મોકલી દઉં તો ચાલશે એમ.
પછી એના આગળથી ન કરું, તમારી આગળથી કરું.
અરે એમાં એવું કઈ હોય નહીં, હવે હવે કીધું હોય આપડે વાત થઈ ગઈ એટલે હવે એ મારા કરતા એ ભાઈને જાજી બીક લાગતી હશે તમારા કરતા.
ના ના ના, એવી કઈ ઉતાવળ ના હોય. આપડે કઈ આજે આજને કાલ થાય એમાં કઈ ઉતાવળ ના હોય એમ.
હા
વાંધો નઈ, કાલે કાલે અગિયાર વાગે આપડે કોન્ટેક કરશું.
હા. એટલે એમાં એવું હોય છે, મારે બારની ચૂંટણી છે એટલે હું ફ્રી થવા મારે એવું જ હશે ને પાછું ત્યાં પોલીસ ચોકી આવીને એટલે તમને ખબર છે જાજો ટાઈમ થઈ જાય તો નિવેદનને બધું લ્યો એમાં. એટલે એવું છે મારે. તો બને તો.
એટલે તમને છૂટા કરી દઈશ કા તમે તમે આજે તમે જે કરવાનું હોય ને એની હારે વાત કરવાની હોય એ કરી લ્યો.
હા.
હાંજે મને ફોન કરજો, હાંજે આપડે વાત કરી લઈએ, તમે ફ્રી થાવ ને ત્યારે.
એટલે એમ નઈ, એટલે કેટલામાં આપડે તમે વાત કરી હતી સવારે એટલા રૂપિયામાં જ ફાઈ ટૂંકમાં પંદર હજારનું મેં કીધું છે એમ, તમે મને એટલું કીધું તું.
હાલો.
હા, વાંધો નહી, હાલો તમારું માન રાખી, પેલી વાર છે ને.
હા ભલે, કાંઈ વાંધો નહીં. તો હું છે ને હવે તમે એક કામ કરો ને, પતાવો ને. હું છે ને બે દિવસથી આમાં ને આમાં, એમનાય મને સતત ફોન આવે છે અને હું કોર્ટમાં નવરી નથી થતી, એમને મોકલી દઉં રાતે. તો તમે કંઈક ગમે બારોબારી પતાવી દો, નિવેદન લેવાનું હોય લઈ નાખો એટલે પતી જાય.
રાતે વળી પછી મારે ખાલી એના માટે ધક્કો ખાવાની, કેટલા વાગે આવે, કેટલા વાગે ની ઓફિસ ના માણસો બધા નીકળી ગયા હોય નવ વાગે.
તો કાલ સવારે,
કાલે કાલે કરીએ, હા, કાલે સવારે.
તો કાલે તો મોર્નિંગમાં રાખો, બપોર પછી હું નહીં હોય.
હા, તો મોર્નિંગમાં તમે ખાલી તમારું કામ વહીવટ પતાવી નીકળી જ, વાંધો નહી, પછી અમે નિવેદન લઈ નાખશું.
હા, કેટલા વાગે?
કાલે અગિયાર વાગે.
હમ અગિયાર વાગે. ઓકે, સારું ચાલ.
અને વહેલું થતું હોય તો વહેલું કહેજો, તો એ પ્રમાણે અમે જોઈએ.
હા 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 એટલે એમાં એવું, જો હું સવારે મારે નવ વાગે છે ને મિલેનિયમ ચોકમાં એક પ્રોગ્રામ છે, એટલે અગિયાર વાગે હું ભાઈને મોકલી દઈશ. તમે તમારો જે હોય એ પતાવી દેજો, પછી એવું હશે તો હું આટો મારીને ચા પાણી પી જઈશ.
એની આગળથી હું નહીં લઉં, કારણ કે એક વખત મને એનો અનુભવ થઈ ગયો, ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી.
કાં, શું થયું?
એ જો ને, એને ચેક લેવાનું કીધું તો એ સીધા કોર્ટમાં વયા ગયા, નહીં તો પતી ગયું. ચેક આપી દીધા હોય તો ઓલી કન્વિન્સ થઈ ગઈ હતી કે ચેક આપી દો ને તો વાંધો નહીં એમ.
હા હા અચ્છા, એવું છે.
એટલે એ ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી એમ, તમારો ટ્રસ્ટ કરી શકું, પટેલ છો એટલે અને એડવોકેટ છો એટલે એની શું સ્ટાન્ડર્ડતા હોય.
હા. આ વાંધો નહીં, સારું હાલો, તો એમ રાખો. હાલો ભલે, હું આવીશ, ચાલો કાંઈ વાંધો નહીં. હાલો, હું ટ્રાય કરું બેસ્ટ મારી આવવાની, નહીતર પછી પાછો તમને ફોન કરીને ચર્ચા કરી લઈએ આપણે શું કરવું.
ઓકે, વાંધો નહીં, હા.
હા હા.
હા, પાડી પાણી એ મુશ્કેલ આપણે ન કર્યું. તો મેં કીધું આપણે કોર્ટમાં દાખલ કરી દઈએ, એટલે નોંધ કરી દીધી.
હા, એટલે
એને એમ કે આની સ્ટાન્ડર્ડ તારી તમારે તમે કેવું કીધું, મારો ક્લાયન્ટ છે ને, એવું કાંઈ થોડું હોય
અત્યારે
હા,
અંદર. પણ એને તમારી પાસેથી જ લેવા છે કે તમે આપી દેજો.
શું કરું તો?
કાંઈ વાંધો નહીં, આપણે તમે હાલો હું આપી દઈશ એને.
એટલે એ એમ જ કહે છે.
આપી દેવાની.